મુકેશભાઈ, માલ ઇટાડી તાલુકા પંચાયત સીટ સદસ્ય. અમારી રજૂઆત એક જ હતી, જે ફાગવેલ તાલુકાને જે વડુ મથક જાહેર કરવામાં આવ્યું છે એ અમને નામંજૂર છે. કાપડીની વાવ વડુ મથક બનાવે તો સારું, નહીં તો અમે કપડવંજ તાલુકામાં જ અમને સમાવેશ કરો.
તમારે કોની કોની સાથે ચર્ચા થઈ અને શું શું પ્રતિભાવ મળ્યા?
અમારે જિલ્લા પ્રમુખ સાથે ચર્ચા થઈ અને જિલ્લા કલેક્ટર સાહેબને આવેદન અપાયેલા. નૈનાબેને એવું કહ્યું કે અમે તમારી રજૂઆત આગળ મોકલાવીશું સરકાર સામે.
અગાઉ બે હજાર તેરમાં પણ ફાગવેલ તાલુકો જાહેર કરેલો, પછી પણ શું તકલીફો થઈ અને આ વખતે આ વિવાદ થવાનું કારણ?
આ વખતે વિવાદ થવાનું કારણ એ જ છે, વિવાદ તો નથી થયો, પણ જે તે સમયે સરકારના ગેજેટ મુજબ કાપડીની વાવ વડુ મથક જાહેર કરાયેલું હતું, તેનું રાજકીય આગેવાનો હોય કે જે તે સમયે ફારફેર કરીને લોકચર્ચા એવું માહિતી મળી છે કે ફાગવેલ તાલુકાની અંદર વડુ મથક જાહેર કરવામાં આવે તેવી ચર્ચા છે. તો અમારા અઠ્યાવીસ ગામના સરપંચશ્રી, તાલુકા તાલુકા સદસ્ય, દૂધ મંડળીના ઠરાવો બધા ભેગા કરીને આવેદન અપાય છે કલેક્ટર કચેરી સાહેબ.
કેટલા લોકો આવેદનપત્ર આપવા?
આવેદન પત્ર આપવામાં સમથિંગ બસો જેવા માણસો છે.
આવ્યા છે અને કપડવંજ તાલુકામાંથી વિભાજન કઠલાલમાંથી કરીને સરકારશ્રીએ ચિખલોડ કાપડીનું વાવ મુખ્ય મથક જાહેર કર્યું. ત્યારબાદ અમને એવું જાણવા મળ્યું કે રાજકીય કારણોસર ફાગવેલના વડુ મથક બનાવે છે. તો એ બાબતે અમારે અઠ્યાવીસ ગ્રામ પંચાયતો કપડવંજ પૂર્વ વિભાગની એ બે દસની ગ્રામ સભામાં ઠરાવ કર્યા કે અમારે ફાગવેલ જવા આવવામાં દૂર પડે એમ છે અને અગવડ પડે એમ છે સ્થાનિક લોકોને, એટલે અમે બધાએ વિરોધ નોંધાયો છે અને કીધું છે કે જો અમને કાપડીનો આવાજ મુખ્ય મથક રાખવામાં આવે, નહીં તો પછી અમને કપડવંજ તાલુકામાં નામ ફાગવેલ તાલુકો રાખે એની સામે અમારે કોઈ વાંધો નથી, નહીં તો વડુ મથક કાપડીનો વાવ રાખવામાં ના આવે તો અમને કપડવંજ તાલુકામાં સમાવિષ્ટ કરવામાં આવે એવી અમારી સૌ આગેવાનોની, સરપંચશ્રીઓની, દૂધ મંડળીના ચેરમેનશ્રીઓની અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની લાગણી છે.
જે રીતે અગાઉ રજૂઆત થઈ, પહેલા ફાગવેલ તાલુકો જાહેર કરાયો, કાપડી વાવને મુખ્ય મથક આપ્યું, હા, પણ પછી પાછું હવે જ્યારે વાંચમાં પડ્યું છે, કેન્સલ થાય એવું છે, જો કાપડી વાવને વડામથક જાહેર ના કરે તો તમે શું કહેશો?
હમ મુખ્ય મથક બનાવ્યું, અમે ઉજવણી પણ કરી એની. હા, તો અમે કપડવંજમાં એઝ it is રાખે. અમે પહેલા કપડવંજમાં જ હતા અને હવે કપડવંજમાં જ રહેવા સંમત છીએ.